જય જલારામ મિત્રો, આજે આપણે જાણીશું વીરપુરના કરુણાસાગર અને દાનવીર સંત એવા જલારામ બાપાનું પ્રેરણાત્મક જીવન કથન. તેનો જન્મ, જલારામ બાપાનો જન્મ 14 નવેમ્બર 1799માં ગુજરાતના રાજકોટ જિલ્લાના વીરપુર ગામે થયો હતો. તેમના પિતાનું નામ પ્રભુભાઈ અને માતાનું નામ રાજબાઈ હતું. બાળપણથી જ તેઓ ખૂબ દયાળુ, ભક્તિભાવથી ભરેલા અને સેવાપરાયણ હતા. નાની વયથી જ સંતો અને સાધુઓની સેવા કરવી તેમને ખૂબ ગમતી હતી. મિત્રો, માત્ર 16 વર્ષની વયે જલારામ બાપાનું લગ્ન વીરબાઈ સાથે થયું હતું. લગ્ન પછી પણ તેઓ વૈશ્વિક જીવન કરતાં ભજન, કીર્તન, ભક્તિ અને પરોપકારમાં વધારે રસ ધરાવતા હતા. પત્ની વીરબાઈ પણ સમર્પિત અને સહયોગી સ્ત્રી હતી. બંનેએ સેવા અને દાનનો માર્ગ અપનાવ્યો હતો. વીરપુરમાં જલારામ બાપાએ સદાવ્રત શરૂ કર્યું. અહીં કુલ કોઈ પણ ભૂખ્યો માણસ, કોઈ પણ ધર્મનો, કોઈ પણ જાતનો આવે તો તેને ભોજન મળે જ છે. આજ સુધી વીરપુરમાં આ પરંપરા અખૂટ રીતે ચાલી રહી છે. વીરપુરના જલારામ બાપાના ચમત્કારો અનેક છે અને જીવન જલારામ બાપાનું સાથે અનેક ચમત્કારિક કથાઓ પણ જોડાયેલી છે. કહેવાય છે કે ભગવાને તેમને એક અખૂટ ધાનનો થેલો અને અનાજનો ડબ્બો આપ્યો હતો. આ બંને વસ્તુઓમાંથી ભોજન બનાવવામાં આવે, પરંતુ કદી ખૂટતા નથી. આ જલારામ બાપાની કરુણા અને ભગવાન પ્રત્યેની ભક્તિનું પ્રતીક છે. આમ જલારામ બાપાના અનેક ચમત્કારો છે. આમ સંત જલારામ બાપાના અદ્ભુત ચમત્કારો જે તેમના જીવન અને સેવાની સાક્ષી પૂરે છે. તો જલારામ બાપાના જે ચમત્કારો વિશે આપણે જાણીએ તો અખૂટ ધાનનો થેલો અને એક ડબ્બો જે વાત છે તે ત્યારે એમ છે કે એક દિવસ જલારામ બાપાને ભગવાને આશીર્વાદ રૂપે આ ધાનનો થેલો અને અનાજનો ડબ્બો આપ્યો અને આ બંનેમાંથી રોજ હજારો લોકોને ભોજન અપાતું અને એમાંથી ભોજન કદી ન ખૂટતા. અને આજે વીરપુરના આ સદાવ્રતમાં અખૂટ આશીર્વાદ ચાલુ છે. મિત્રો, જલારામ બાપા સાધુઓની સેવામાં કાયમ માટે અવિરત રહેતા હતા. એક વખત વીરપુરમાં સંતોનો મોટો સમૂહ આવ્યો. ગામમાં અન્નનો અભાવ હતો, છતાં જલારામ બાપાએ કહ્યું કે જ્યાં સંત આવે છે ત્યાં ભગવાન આવે છે. તેમણે સંતોને ભોજન અપાવ્યું.
ત્યારથી જલારામ બાપાના સદાવ્રતમાં ક્યારેય પણ અન્નનો અભાવ નથી થતો. એક બાળકનું જીવન તેણે જીવતું કર્યું હતું. એક દિવસ એક પરિવાર પોતાના મરેલા બાળકને લઈ અને બાપાના ઘરે આવ્યો ત્યારે માતા પિતા આંસુઓમાં તૂટી પડ્યા. બાપાએ ભક્તિપૂર્વક ભગવાન શ્રી રામનું નામ લીધું અને આ બાળકને સ્પર્શ કર્યો અને આશ્ચર્યની વાત એ છે કે તે બાળક ફરીથી જીવંત થઈ ગયું. એક દિવસ જલારામ બાપાને એક સાધુએ રામજીની પ્રતિમા આપી અને કહ્યું કે હનુમાનજી થોડા દિવસમાં તેમની મુલાકાત લેશે. જલારામ બાપાએ રામજીની પ્રતિમાને પોતાના ઘરમાં સ્થાપિત કરી અને થોડા જ દિવસમાં જમીનમાંથી હનુમાનજી પ્રગટ થયા. તેમની સાથે સીતા માતા અને લક્ષ્મણની મૂર્તિ પણ પ્રગટ થઈ હતી. એવું મનાય છે કે જલારામ બાપાના ઘરે અનાજ મૂકવાના સ્થાન પર આ થયેલા આ ચમત્કારને કારણે પણ અનાજ ક્યારેય પૂરા જ નથી થતા. તે અક્ષય પાત્ર બની ગયું છે. આ ચમત્કાર પછી ગામના બીજા અનેક લોકો જલારામ બાપા સાથે લોકોની સેવાના કામમાં જોડાયા હતા. લોકવાયકા મુજબ ગુણાતીતાનંદ સ્વામી એકવાર જૂનાગઢથી આવતા વીરપુર રોકાયા હતા. જલારામ બાપાએ તેમની એટલી સરસ સેવા કરી કે તેમનાથી પ્રસન્ન થઈને સ્વામીએ આશીર્વાદ આપ્યા કે તેમની ખ્યાતિ દેશ વિદેશમાં ફેલાશે અને વીરપુર એક મોટું તીર્થ સ્થળ બની જશે. જલારામ બાપાની પ્રસિદ્ધિ ઈશ્વરના અવતાર તરીકે પ્રસરવા માંડી. વીરપુર આવનાર દરેક વ્યક્તિને તેની જાતિ ધર્મ પૂછ્યા વિના જલારામ બાપા ભોજન કરાવતા અને આજની તારીખમાં પણ એ પ્રથા ચાલુ છે એ આપણે જાણીએ છીએ. એક સમયે હરજી નામના દરજીને પેટમાં સખત દુખાવો ઉપડ્યો અને તે જલારામ બાપા પાસે મદદ માંગવા ગયો. બાપાએ ભગવાનને પ્રાર્થના કરી અને હરજીનું દુઃખ દૂર થઈ ગયું. તે બાપાના પગે પડી ગયો અને તેમણે પહેલીવાર તેમનું સંબોધન જલારામ બાપા તરીકે કર્યું અને ત્યાર પછી લોકો પોતાના રોગ અને દુઃખ દૂર કરવા માટે જલારામ બાપા પાસે આવવા માંડ્યા. બાપા રામ નામ લઈ તેમના માટે પ્રાર્થના કરતા અને ચમત્કાર થતા. હિન્દુ અને મુસ્લિમ બંને જલારામ બાપાના શિષ્ય બન્યા. આજે પણ શ્રદ્ધાપૂર્વક જલારામ બાપાનું ધ્યાન ધરનારા ભક્તોને તેમના પરચા મળે છે. એવી લોકવાયકા છે કે એક વખત ભગવાન વૃદ્ધ સંતના રૂપે જલારામ બાપાને મળ્યા અને તેમને વીરબાઈને તેમની સેવા માટે પણ મોકલવા કહ્યું. જલારામ બાપાએ પત્નીની મંજૂરી મેળવી તેમને સાધુ સાથે જવા કહ્યું. થોડું ચાલી બાદ સંતે વીરબાઈને તેમની રાહ જોવા કહ્યું. તેમણે ઘણીવાર રાહ જોઈ પણ સંત ન દેખાયા. એની જગ્યાએ આકાશવાણી થઈ કે તે તેમની મહેમાનગતિની કસોટી હતી. સંતે અદૃશ્ય થતાં પહેલાં એક દંડ અને જોડી પણ આ વીરબાઈને આપ્યા અને એ જલારામ બાપાને આખી વાત કરી અને એ દંડ જોડી આપી. આજે પણ વીરપુરમાં આ મંદિરમાં તે રાખવામાં આવી છે. અત્યારે વીરપુરમાં જ્યાં મંદિર છે તે એક સમયે જલારામ બાપાનું જે કામનું સ્થળ હતું. આ ખરેખર તો એક ઘર છે જેમાં જલારામ બાપા તેમના જીવનકાળ દરમિયાન રહ્યા હતા. આ ઘરમાં જલારામ બાપાની ચીજોનો સંગ્રહ છે. સાથે જ રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની પ્રતિમા છે. વાયકા મુજબ ભગવાન દ્વારા અપાયેલા ઝોલી અને દંડ પણ તમે જોઈ શકો છો. તે મંદિરમાં આજે પણ હયાત છે. આ મંદિરનું મુખ્ય આકર્ષણ જલારામ બાપાનું ફોટો અને તેમના મૃત્યુનો એક વર્ષ પહેલાં જ લેવામાં આવ્યો હતો તે છે. વર્ષ 2000થી આ મંદિરે અનેક ડોનેશનો પણ સ્વીકારવાનું બંધ કરી દીધું, છતાં પણ અહીં રોજ હજારો શ્રદ્ધાળુઓ મફત પ્રસાદનું વિતરણ થાય છે અને લોકોને પ્રસાદ ક્યારેય અખૂટ રહ્યો છે, ક્યારેય ખૂટ્યો નથી. ઘણા બધા દર્દીઓ વીરપુર આવતા અને જલારામ બાપાના આશીર્વાદ અને ભગવાનના નામથી લોકો સાજા થઈ જતા. આમ બાપા હંમેશા કહેતા કે દવા તો ડૉક્ટર આપશે પણ આરોગ્ય તો ભગવાનના આશીર્વાદથી જ મળે છે. એક દિવસ ભિક્ષુક રૂપે ભગવાન પણ બાપાના ઘરે આવ્યા અને ખૂબ પ્રેમથી ભોજન બાપાએ તેને આપ્યું અને ભિક્ષુક અચાનક અદૃશ્ય થઈ અને તેને સ્વયં આકાશવાણી કરી. ત્યારથી બાપાએ જીવનભર નક્કી કર્યું હતું કે કોઈ પણ ભૂખ્યા માણસને ખાલી નહીં મોકલીએ. મિત્રો, જલારામ બાપાના આ ચમત્કારો માત્ર કથાઓ નથી, પરંતુ એક એ સંદેશ છે. સેવા કરવી, દયા કરવી અને પરોપકાર કરવો એ જ સાચી ભક્તિ છે. વીરપુરનું સદાવ્રત પણ એ જ સંદેશ આપે છે કે ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી અને દર્દીને દવા આપવી એ જ સાચી પૂજા છે. તો વીરપુરના આ જલારામ બાપા તેના દયાભાવથી જાણીતા છે.
જલારામ બાપાએ જીવનભર સેવા અને દાનને જ સાચી ભક્તિ માનેલી હતી. તેમનો મુખ્ય સંદેશ હતો કે જાતિપાત, ધર્મભેદ કર્યા વગર દરેકને સમાન ગણવા અને સમાન સેવા આપવી. વીરપુરનું જલારામ મંદિર આજે પણ લાખો ભક્તો માટે આસ્થા અને પ્રેરણાનું કેન્દ્ર છે. જલારામ બાપાનું જીવન આપણને શીખવે છે કે સાચી સંપત્તિ કે તે સંપત્તિ સત્તામાં નથી, પરંતુ સેવા અને દાનમાં છે. તો ચાલો આપણે પણ બાપાની જેમ માનવતા અને દયાના માર્ગે ચાલીએ. જય જલારામ.